જય માતાજી. તો આપણે આવી ગયા છીએ જો પાણી વાળવા. કાલ ઝાડને મકાઈ એવું બધું વાવ્યું હતું, તો આવી ગયા છે આપણે પાણી વાળવા. જોવો તમે, કાલ લાઇટ આવી હતી, ધોરિયાને એવું બધું કરી નાખ્યું હતું અને ત્રણ કેરા હતા પાઈ દીધા હતા. થોડુંક હવે આટલું રહ્યું છે, તો આજ પાઈ દઈશું આપણે, એવું છે. આમ જો આગળ આગળ બગલા દોડ્યા જાય. તો આપણે ઘણખરું પાણી પી ગયું છે, અડધે વી આવે છે જોવો તમે. અને વાતાવરણ એવું થાય છે ને કે વરસાદ આવે એવું થઈ ગયું. આમ જોવો તો કેવું વાતાવરણ છે, જોઈ જુઓ તો કેવું છે બધું. વરસાદ આવે એવું થઈ ગયું છે. આગાહી સવારે જોતો તો કરી, આવે તો આવે એવું છે. જો આવે તો પાવાનું ન થાય એવું છે બધું, પણ હવે શું થાય કોને ખબર. કેવું છે વાતાવરણ જોવો તમે. જો આ વાડી છે આપણે, ના પાણી શરૂ છે, પાવી છે. હવે કાંઈ જાજુ રહ્યું નથી, પણ બપોર થશે તો ઘણું પી જશે.